કતારગામ ખાતે આવેલા નંદુ ડોસીની વાડીની પ્રમુખ બિલ્ડિંગની લિફ્ટ પાસે યુવાનને માર મારી તેની પાસેથી 7 લાખ રૂપિયાની કિંમતના હીરાની લૂંટ કરી ત્રણ ઈસમો ભાગી રહ્યા હતા. ત્યારે જ લોકોએ બૂમાબૂમ કરી મૂકતા બે લૂંટારુઓ ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે એક હીરા લઈને ભાગી છૂટ્યો હતો, જે પણ મોડી રાત્રે ઝડપાઈ હોવાની ચર્ચા થયેલી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ અમરેલીના અને હાલ કામરેજ ખાતે રહેતા અજય પ્રજાપતિએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે એચવીકે ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી આશરે 7 લાખ રૂપિયાની કિંમતના રફ હીરા લઈ કતારગામના નંદુ ડોશીની વાડી ખાતે આવેલા પ્રમુખ બિલ્ડિંગ વિભાગ 2માં પોતાની ઓફિસે આવ્યો હતો અને લિફ્ટમાંથી ઓફિસમાં જવા માટે ઊભો હતો, ત્યારે ત્રણ અજાણ્યાઓ ત્યાં ધસી આવ્યા હતા અને લિફ્ટના ખૂણામાં લઈ જઈ તેને બે ઈસમે પકડી પાડી ત્રીજા ઈસમે 7 લાખ રૂપિયાની કિંમતના હીરાની લૂંટ કરી લીધી હતી. જોકે બૂમાબૂમ કરી મૂકતા લોકોએ બે લૂંટારૂ નાગજી ચૌધરી અને જગદીશ ચૌધરીને ઝડપી પાડ્યા છે, જ્યાં ત્રીજો લૂંટારૂ હીરા ભરેલ બેગ લૂંટી ભાગી છૂટ્યો હતો. વધુમાં મોડી રાત્રે હીરા સાથે ત્રીજો લૂંટારૂ પણ પકડાઈ ગયો હોવાની સાથે ચર્ચા છે. સુરતમાં દિન દહાડે ભરચક વિસ્તારમાંથી લાખોની હીરાની લૂંટ થતાં ચકચાર મચી જવા પામી હતી. હાલ પોલીસે ઝડપાયેલા બે લૂંટારૂની પૂછપરછ હાથ ધરી હીરા લૂંટી ભાગી છૂટેલા લૂંટારૂનું પગરું દબાવ્યાનું પણ જાણવા મળ્યું છે. Azhar Qureshi, G 24 News.